નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તર ગુજરાતના ઊંઝા માર્કેટયાર્ડના ચેરમેન પ્રકાશભાઈ પટેલ કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ માર્કેટયાર્ડની મુલાકાત લીધી હતી અને શિહોરી રતનપુરા કોલ્ડ સ્ટોરેજ ખાતે તમાકુની જાહેર હરાજી કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો મોટી સંખ્યામાં ખેડૂતો પોતાનો માલ લઈને શિહોરી માર્કેટયાર્ડ ખાતે આવેલ હતા. જેમાં ઊંઝા માર્કેટયાર્ડના ચેરમેન પ્રકાશભાઈ પટેલની અધ્યક્ષતામાં તમાકુની જાહેર હરાજી કરવામાં આવી હતી. જેમાં સૌથી ઊંચી બોલી 2311 અને 1911 અને છેલ્લે 1400 રૂપિયા સુધીમાં વેચાણ થયું હતું. ત્યારે શિહોરી માર્કેટયાર્ડમાં સૌ વેપારીઓ અને પછી ઊંઝા, મહેસાણા, પાટણ, ઉનાવાના વેપારીઓએ દુકાનો ખોલીને શિહોરી રતનપુરા કોલ્ડ સ્ટોરેજ ખાતે તમાકુની હરાજીમાં ભાગ લીધો હતો. અને શિહોરી માર્કેટયાર્ડમાં વેપારી પ્રમુખ લાલાભાઈ જોશી, મંત્રી મહેશભાઈ પટેલ, ભરતભાઈ રાવલ, ભૈરવ ટ્રેનિંગ, દિનેશભાઈ ચૌધરી અને મુકેશભાઈ રાવલ સહિત શિહોરી માર્કેટયાર્ડના વેપારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તમાકુની જાહેર હરાજી કરવામાં આવી હતી. જેમાં દિયોદર, કાંકરેજ, ભાભર અને લાખણી તાલુકાના ખેડૂતો તમાકુ વેચવા માટે શિહોરી રતનપુરા કોલ્ડ સ્ટોરેજ ખાતે આવેલ અને પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. જેમાં ઊંઝા માર્કેટયાર્ડના ચેરમેન પ્રકાશભાઈ પટેલ દ્વારા ખેડૂતોને રોકડા રૂપિયા મળે અને એમને પોસાય તેવા ભાવ સાથે તમાકુની જાહેર હરાજીમાં હાજરી આપીને સહભાગી બન્યા હતા. જેમાં પહેલા દિવસે 25,000 જેટલી તમાકુની ગુણીઓ આવી હતી. જેમાં ખેડૂતોને કોઈપણ પ્રકારનો માલ લઈ આવતા કે વેચવામાં તકલીફ થાય નહીં તેમજ માર્કેટયાર્ડ ખાતે ચા, પાણી, નાસ્તો અને જમવા માટેની શિહોરી માર્કેટયાર્ડ દ્વારા સુંદર રીતે આયોજન કરી વ્યવસ્થા કરવામાં આવી હતી.